નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 30/9/2024 અને વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાસા સચોટ બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એકમાત્ર ચેનલ ઉપર જ સાચા અને સચોટ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવે છે, Kisan MS YouTube channel. તો આગળ વાત કરીએ આજના શું બજાર ભાવ રહ્યો. સિંગદાણા 1350થી 1500 પૂરા, જીરું 4450થી 5062, રાયડો 1010થી 1155, એરંડા 1166થી 1274, ચણા પીળા 1380થી 1480, રસકાનું બીજ 4400થી 5080, સુવા 1051થી 1450, મેથી 1060થી 1430, અડદ 1200થી 1671, મગ 1350થી 1646, તુવેર 1655થી 2150, ધાણા 1180થી 1440, સોયાબીન 885થી 925, જુવાર 741થી 802, લસણ સૂકું 3211થી 5480, વરિયાળી 1080થી 1350, તલકાળા 3250થી 3950, તલ સફેદ 2050થી 2540, ઘઉં ટુકડા 540થી 600 પૂરા, ઘઉં લોકોન 540થી 585, મગફળી ઝીણી 1120થી 1403, મગફળી મોટી નવી 940થી 1173. કપાસની જો વાત કરવામાં આવે તો 1470થી 1654. તો આ હતા આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ તો વિડીયોને લાઇક કરી, શેર કરીને, ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો.